નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
rajkot જિલ્લાના જામકંડોરણા ખાતે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજનો દિવસ એક એવા સૂરજના નામે કે જેના લીધે આપણા જીવનમાં અજવાળું પથરાયું, ગુલામીની ઝંઝીરોમાંથી દરેક પછાત સમાજને મુક્ત કરાવવા બદલ મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને કોટી કોટી નમન. જામકંડોરણા શહેર તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના અનુસૂચિત જાતિ સમાજના લોકોની સાથે દરેક સમાજના આગેવાનોએ સાથે રહી પ્રથમ જામકંડોરણા ખાતે ડોક્ટર આંબેડકર ચોકમાં આવેલ મહામાનવ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને સ્થાનિક આગેવાનોએ પુષ્પાંજલિ અર્પણ કરી ઉપસ્થિત ભાઈ બહેનોની વિશાળ સંખ્યા સાથે ડીજેના ધમધમાટ અને ભવ્ય રથમાં ડોક્ટર બાબાસાહેબનું તૈલચિત્ર રાખી વિશાળ રેલી સ્વરૂપે શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ પોલીસ સ્ટેશન, તાલુકા પંચાયત તેમજ ગ્રામ પંચાયત ખાતે ડોક્ટર બાબાસાહેબના તૈલચિત્રને પુષ્પમાળાઓ અર્પણ કરી સંવિધાન નિર્માતા, સમાનતા, બંધુતા, ન્યાયના પક્ષધર, ભારતરત્ન, વિશ્વવિભૂતિ, મહિલા, શોષિતો, પીડિતો, વંચિતોના ઉદ્ધારક, આધુનિક ભારતના ઘડવૈયા, મહાવિદ્વાન, જ્ઞાનના મહાસાગર, મહામાનવ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિની ઉજવણી ખૂબ જ ધામધૂમથી નાચતા નાચતા બુલંદ અવાજે મહામાનવ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના નારાઓ બોલતા બોલતા ડોક્ટર બાબાસાહેબની જન્મ જયંતિ ઉજવવામાં આવી હતી. આ રેલીના માર્ગ પર માં કૃપા ટ્રાવેલ્સના માલિક અને ક્ષત્રિય યુવા અગ્રણી શ્રી સુરેન્દ્રસિંહ વાળા ઉર્ફે ભાણુંભા દ્વારા તેમની ટ્રાવેલ્સની ઓફિસે સૌ કોઈ માટે ઠંડપીણાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ તકે Saurashtra vision news channel પરિવાર મહામાનવ, વિશ્વવિભૂતિ, ભારતરત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના જન્મદિવસની સર્વ ભારતવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે. અહેવાલ રાહુલ પ્રિયદર્શી, પ્રવાસી તંત્રી, saurashtra vision news, Jamkandorna.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.